લીલો લીલો ગાંજો સડી જાત ઉતરશે. ઠામ ખખડે કહીએ ઘરે ભાઈ, હા જેઠાણી દેરાણી કંઈક થાય ખખડાટ, કાંધીએ મૂકી દેવા ઠામ, વાહે જગ્યા રાખી ઉંદરડા લે, એટલે ઉંદરડા લે ઓલી કપલીનું. ઘરની વાત ઘરમાં રાખવી. શું કરવું છે? ઘડીક જાળવો ને, પી લે પી લે પી લે, એ નથી એવું બહુ છે. લીલો લીલો ગાંજો સડી જાત ઉતરશે. એ મારો કહેવાનો હેતુ છે. માના વ્યસન નથી મૂકી શકતા, પણ આ કથામાં આવ્યા છો, એમાં નિકોટિન ઝેર છે. આમ ફાંકી હોય, ગુટકા હોય, વિમલ હોય, ઊંચે લોકો કી ઊંચી પસંદ માણેકચંદ હોય, એમાં નિકોટિન ઝેર છે. આપ બધા ભણેલા ગણેલા છો. મસાલાવાળું પાન ખાજો, મસાલાવાળી ફાંકી ખાજો, આમાંથી કેન્સર થવાની શક્યતા છે. ભગવાન કોઈને કેન્સર થવાનો દે, થાય તો હગો બાપે આડો ન ફરે. તમે ખબર કાઢવા જાઓ તો એ દવાખાના બેઠા, હા શું કર્યું ભાઈ, છેલ્લા સ્ટેજમાં છે ભાઈ, હવે જે થાય હવે થાય, બીજું હું એ તો એ જ થાય, પાણી ઢોળ થાય. તમે ખાઓ ફાંકી? તમે ખાવ છો કે નહીં? તો ફિલ્મ ઉતારો છે ને ખાવાય ફાંકી. આજ મૂકી દો. નહીં તમે કયો હાલ્યો? નહીં હાલ્યો હાલ્યો બોલો. અરે ભાઈ ચાલુ કર્યું માઈક, બોલો બોલો.
મેં કીધી દીધી.
બેન છે આમાં તમારે? જે બેનને કે હું ફાંકી મૂકી દઉં, કયો.
હા, મેં કીધી.
તાળીઓના ગગડાથી વધાવો સાહેબને. હું એમ માને કે મને લાખ રૂપિયા મળ્યા. હું શું કામ એમ માનું? હું રાષ્ટ્રવાદી છું. બેઠેલી તમામ વ્યક્તિ મારો પરિવાર છે, એની પરિવારનો હું એક સંતાન છું. હું કોઈ દી એવું માનતો નથી. આ પાગલ આશ્રમ આપણે અકાલી છે ને, કોઈ જ્ઞાતિ જાતિ નથી, હિન્દુ નથી, કોઈ મુસલમાન નથી, કોઈ ઈસાઈ નથી, કોઈ નહીં. એમ ત્યાં માણસો રહે છે. અને તમને એક એ વાત કરું, હમણાં મહિના પહેલા પોલીસ મૂકી ગઈ છે, હવે અઠવાડિયામાં એને સંતાન જન્મશે, પ્રેગ્નેટ બાઈ. પાગલ થયા પછી કોઈ નરાધમ પાપીએ ખરાબ કામ કર્યું છે અને આઠ દસ દિવસમાં જ હવે એને પ્રસૂતિ થશે. એના બાપને ક્યાં ગોતવા જઈશું? ક્યાં ગોતશું એના બાપને?
હવે ભક્તિરામ બાપુ વિચાર કરી કે આના બાપ હું શું કરશું? ભક્તિરામ બાપુ કહે આપણે આ પસાના બાપથી બાવનના થઈ જાવ, એમાં ક્યાં મોટી વાત છે. વહમું છે, જ્ઞાન જેટલું કરવું એટલું થાય. એક ગાંડું ન હસવાય. પોર એક બાઈને ધક્કા મારે આમ અહીંયા મૂકવા આવ્યો, આઘી રેણી આઘી આઘી રેણી આઘી. મેં કીધું શું કામ ધક્કા મારે? એ ખબર. મને કે ગાંડી છે. મેં કોણ છે? મને કે મારી ઘરવાળી છે. મેં કીધું ફેરા ફરતો તે કેવો ત્રાહો ત્રાહો હાલતો હતો. હા, આ શેડા શેડી હતા નથી થતી ને, આમ કેવો હાલતો હોય? હે, અને ત્રણ શાદી થાય લગ્ન થઈ ગયા પછી ઘાટો થઈ જાય અને મોટરસાયકલ લઈને ટુ વ્હીલ લઈને ફરવા, ચાલ ચાલ બેસી જા, એક હાથ ખંભે રાખ, એક હાથ પગે રાખ, ચાલ ચાલ બેસી જા, ચલો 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 ચલો. મોબાઈલ એકને બે ભૂંગળીયું, એક બટન આના કાનમાં એક બટન ઓના કાનમાં, હૈયારું ગીત ગાતા હોય, જન્મ જન્મ કા સાથ નિભાએ. દોઢ મહિનો થાય તો છૂટાછેડા થયા હોય. હાલ આ દાંપત્ય જીવન છે. અને પાછા એટલા બધા ગાંડા ખેલા થઈ જાય એને ખબર જ ન રહે પડખે કોઈ માણસ છે કે નહીં. એમ મારે રોડના કાંઠે વાડી છે, ત્યાં કોઈક તાજા જોડકા નીકળે ને આપણે આમ પાસે જ કામ કરતો હોય, એને ખબર જ ન હોય. ઓલા છોકરો આમ મોર ગાડી હાંકતો હોય, કાનમાં ભૂંગળીયું ખોકાવીને, આને એક હૈયારો મોબાઈલ ને એમાં બે વાયરનો છેડા, એક આના કાનમાં ભૂંગળું અને એક ઓના કાનમાં આ બોરના ઠળિયા જેવું બટન. શું કહેવાય ને, હેન્ડ ફ્રી. અમને ક્યાં ખબર, અમે ડોશીએ કોઈ રાખી નથી, અમને હું ખબર હોય હું હોય. વાહ. એટલે કહેવાનો ઈ તો કેટલા બધા ઘાંઘા થઈ જાય. ઓલો આમ હાંકતો હોય એના વાહામાં છોકરી માથું કોકાવે, આપણને થાય હોહરવી નીકળશે. પછી આપણે હાથ મારો કે હે, પછી દાબી મૂકે. શરમ થવી જોઈએ. ક્યાં આપણે ઊભા છીએ, ક્યાં રહીએ છીએ, ક્યાં હું વાત કરી છીએ, વિચારવું જોઈએ. આપણે વિદેશની બહુ વાતો કરી, આ દેશમાં જન્મા છે એનું રોમે રોમ ગૌરવ છે, પણ સંસ્કાર ઘણા બધા કહાતા જાય છે ભાઈ. અહીં તમે કલેક્ટર ઓફિસે જાઓ, મામલતદાર ઓફિસે જાઓ, ગ્રામ પંચાયત જાઓ, નિશાળે જાઓ, હોસ્પિટલે જાઓ, રેલવે સ્ટેશને જાઓ, દાદરો ચડતા ત્યાં લાલ કલર કર્યો હોય, પિચકારીઓ મારી જાય પાન ખાઈ ખાઈને. એટલે શરમ ન થાય ત્યાં પાનની પિચકારીઓ મારો તો. અરે હમણાં હું એક દી સુરત ગયો પંદર દી પહેલા, એક લિફ્ટમાં અમે જા સોથે મારે, ભાઈ બેહો ને, બેહો, શાહ પીવા નથી જવું, બેહો ને, આથી મોટો શાહ થોડો હોય, આ તો અમૃતના ઘૂંટડા કહેવાય, આથી મોટો શાહ થોડો હોય. હું કહે બેન, પણ હું એ વાત કરું છું.